અમદાવાદની અલગ અલગ તસવીરો અમે આપને બતાવી રહ્યા છે અને હવે અમદાવાદના એ વિસ્તારની તસવીર આપને બતાવી છે જેની ગગનચુંબી ઇમારતો જોઈને, ચકાચોંધ જોઈને તમે અંજાઈ જશો, પરંતુ વરસાદે આ ચકાચોંધને કેવી ઝાંખી પાડી દીધી છે એ દ્રશ્યો આજે આપને બતાવવા છે. સિંધુ ભવન વિસ્તારના આ દ્રશ્યો કે જે આ વિસ્તાર જ્યારે તહેવારો આવે ત્યારે કેવી ઝાકમઝોળ અહીંયા જોવા મળતી હોય છે અને બહારથી આવતા લોકો અમદાવાદના આ જ દ્રશ્યોને જોઈને એ અચંબિત થઈ જતા હોય છે કે અમદાવાદનો વિકાસ આટલો સુંદર છે, પરંતુ આ વિકાસની આજે વરસાદે પોલ ખોલી નાખી છે, કારણ કે સિંધુ ભવન વિસ્તાર જાણે કે આજે બેટમાં ફેરવાઈ ગયો હોય તેવી સ્થિતિ અહીંયા સર્જાઈ હતી. સિટીના વિસ્તાર સિટી વિસ્તારના દ્રશ્યો પણ કંઈક આવા જ સામે આવ્યા છે. અહીંયા પાણીનો ભરાવો થઈ ગયો હતો, ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જે લોકો જ્યાંથી નીકળ્યા ત્યાં ને ત્યાં જ તેઓ અટવાઈ ગયા હતા. ત્યાંથી નીકળવું કેવી રીતે, ત્યાંથી બહાર કેવી રીતે આવવું તે સૌથી મોટો યક્ષ પ્રશ્ન એમની સામે ઊભો થઈ ગયો હતો. અને ગોદરેજ ગાર્ડન સિટી વિસ્તારના પણ આ જ દ્રશ્યો છે. એટલે અતિ પોશ વિસ્તાર હોય કે પછી એ જૂનું અમદાવાદ હોય, એ પશ્ચિમ અમદાવાદ હોય કે પછી પૂર્વ અમદાવાદ હોય, બધા જ જાણે કે એક હરોળમાં આજે મુકાઈ ગયા. જેમ હમણાં આપણે કહ્યું કે ગરબ ગરીબ અને તવંગરની હાલત એક સરખી થઈ ગઈ, એવી જ રીતે અમદાવાદના બે સિટી નદી જે બે વિસ્તારોને વિકાસની દ્રષ્ટિએ નોખા પાડે છે, પરંતુ આ બંને વિસ્તારોમાં આજે વરસાદને કારણે કંઈક આવી જ તસવીરો સામે આવી, કંઈક આવી જ સ્થિતિનું નિર્માણ થયું. અને ભારે વરસાદને કારણે એવા અનેક વિસ્તારો છે કે જે જ્યાંના રસ્તાઓ ક્યાં તો તળાવમાં તબદીલ થઈ ગયા, ક્યાં તો ત્યાં નદીઓ વહેતી થઈ ગઈ અને પરિણામે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. થલતેજમાં પણ કંઈક આવા જ દ્રશ્યો આજે આવી જ સ્થિતિ સર્જાઈ કે જેના કારણે વાહન ચાલકો અહીંયા અટવાઈ ગયા હતા. રજાની મજા માણવા માટે તેઓ નીકળ્યા હતા, પરંતુ મજાની જગ્યાએ તેમણે સજા આજે ભોગવવી પડી. અને દક્ષિણમાં દે ધનાધન કર્યા બાદ કેવી રીતે મધ્યને આજે મેઘરાજાએ ગમરોળ્યું હતું અને આ સતત અનરાધાર વરસેલા વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા. ઠેર ઠેર પાણી ભરાતા લોકો અટવાઈ ગયા હતા. ગોદરેજ ગાર્ડન સિટીમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો બોપલમાં હમણાં જ આપણે જેવી રીતે વાત કરી કે જ્યાં લોકો નીકળ્યા ત્યાં જ ફસાઈ ગયા અને ત્યાંથી બહાર કેવી રીતે નીકળવું એ એમની સામે સૌથી મોટો પડકાર બનીને ઉભર્યો. થલતેજના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા અને એમાં આ પાણીના પ્રવાહમાં લોકો પોતાને ઢસડતા ઢસડતા નીકળી રહ્યા હતા. ગઈ વખતે પણ આપણે કંઈક આવું જોયું હતું કે અમદાવાદમાં માત્ર બેથી ત્રણ કલાક ભારે વરસાદ વરસ્યો હતો અને કેવી રીતે તમામે તમામ વિસ્તારોમાં જળભરાવ થઈ ગયો હતો અને બધા જ મોટા વાહનો, બસ સુદ્ધાના મોટા વાહનો પણ એમાં ફસાઈ ગયા હતા. અને ફરી એક વખત અમદાવાદમાં એ જ સ્થિતિનું પુનરાવર્તન થયું છે. અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને થલતેજના અનેક વિસ્તારોમાં, વંદે માતરમની સોસાયટીઓમાં પણ પાણીનો ભરાવો થઈ ગયો. તો યુનિવર્સિટી વિસ્તારની પણ કંઈક આવી જ તસવીર સામે આવી. યુનિવર્સિટી વિસ્તારમાં પણ વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો, થોડો સમય ગયો અને એના બાદ યુનિવર્સિટી વિસ્તારમાં પણ જળભરાવ થઈ ગયો હતો, લોકો ફસાઈ ગયા હતા.
અમદાવાદમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કેટલાક વિસ્તારમાં હળવો તો કેટલાક વિસ્તારની અંદર ભારે વરસાદ વરસી રહ્યો છે. તેની વચ્ચે જે નજીવા વરસાદમાં પણ વરસાદી પાણીનો જે ભરાવો જે છે તે સામે આવી રહ્યો છે. યુનિવર્સિટી વિસ્તારના દ્રશ્યો છે કે હજુ તો વરસાદને શરૂ થઈ ગણતરીની મિનિટો થઈ છે, તેની સાથે જ જે વરસાદી પાણી છે તે અમદાવાદના રસ્તાઓ ઉપર ભરાઈ ગયા છે, જેને લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે અને પરિસ્થિતિ એ પ્રકારની છે કે વાહન ચાલકો પણ અહીંયા પોતાના વાહન બંધ થઈ જાય છે અને ધક્કા મારીને અહીંયાથી વાહન લઈ જવા માટે મજબૂર બની રહ્યા છે. નજીવા વરસાદમાં જો અમદાવાદ શહેરની અંદર આ પ્રકારે વરસાદી પાણી ભરાઈ જાય અને લોકોને હાલાકી ભોગવવી પડે ત્યારે અમદાવાદને જે સ્માર્ટ સિટી કહેવામાં આવે છે તેની ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે હજુ તો જોઈએ તેવો વરસાદ પડ્યો પણ નથી. અમદાવાદમાં માત્ર હળવો વરસાદ પડ્યો છે અને હજુ વરસાદની શરૂઆત થતાની સાથે જ વરસાદી પાણીનું સામ્રાજ્ય અમદાવાદના રોડ રસ્તા પર જોવા મળી રહ્યું છે, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન કામગીરી ઉપર અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, અમદાવાદ.
અને જે વરસાદની વાટ જોવાતી હતી એ વરસાદ આખરે આવી હાલાકીઓ લઈને આવશે, મુશ્કેલીઓ લઈને આવશે એ કદાચ કલ્પના તો કરે જ હશે, કારણ કે દર વખતે લોકોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે અને આ અધિકારીઓને પદાધિકારીઓની નફટાઈને કારણે, એમના પાપને કારણે લોકો આ પરિસ્થિતિમાં મુકાય છે. સાઉથ બોપલમાં પણ કંઈક આવી જ સ્થિતિ સર્જાઈ હતી અને જ્યાં ભારે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા અને લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા. હાલાકીની હારમાળા સર્જાઈ હતી અને ટ્રાફિક જામની, ચક્કાજામની સમસ્યામાં લોકો ફસાઈ ગયા હતા. મેઘરાજાએ જ્યારે આખા અમદાવાદ શહેરને આજે બાનમાં લીધું, થોડા કલાક માટે સારો એવો વરસાદ વરસ્યો, વચ્ચે વચ્ચે વિરામ પણ લેતો ગયો, પરંતુ આ પાણી ઓસરવાનું હજી નામ નથી લેતા. સાઉથ બોપલની વાત હોય કે પછી વટવા વિસ્તારની વાત હોય, વટવાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ. ચાંદલોડિયા, વસ્ત્રાપુર, સિંધુ ભવન જેવા અતિ પોશ વિસ્તારની હાલત પણ અમે આપને બતાવી અને એક પણ વિસ્તાર આપણે એવું ન કહી શકીએ કે અપવાદરૂપ છે, કારણ કે બધા જ વિસ્તારોની હાલત એક સરખી થઈ ગઈ છે. વટવાના પુનિત નગરમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું એટલે તમામે તમામ વિસ્તારો આજે પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. વસ્ત્રાપુરના દ્રશ્યો જે અમે આપને બતાવી રહ્યા છીએ, વસ્ત્રાપુરની કરોડોની સોસાયટીઓની હાલત પણ એક સરખી થઈ ગઈ હતી. આ સનરાઈઝ પાર્ક સોસાયટીના દ્રશ્યો છે કે કેવી રીતે વરસાદને કારણે આ સોસાયટીના લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. એ ટુ વ્હીલર્સ હોય કે એ ફોર વ્હીલર્સ હોય, આ બધા જ વાહનો આજે વરસાદી પાણીમાં ફસાઈ ગયા હતા, બંધ થઈ ગયા હતા અને ધક્કા મારી મારીને લોકોએ એ વાહનોને બહાર કાઢવા પડ્યા હતા. તો કેટલીક જગ્યાએ તો ગઈ વખતે પણ આપણે જે જોયું હતું કે બ્રિજ પર વાહનો જ પાર્ક કરીને લોકો ત્યાંથી નીકળી ગયા હતા અને વાહનોની આખી કતાર જામેલી જોવા મળી હતી. ફરી એ વખત અમદાવાદીઓએ કંઈક એવું જ કરવું પડ્યું, જ્યારે કોઈ વિકલ્પ એમની પાસે ન રહ્યો ત્યારે કેટલાક લોકોએ પોતાના વાહનો જે તે જગ્યાએ જ પાર્ક કરીને ત્યાંથી તેઓ નીકળી ગયા હતા. વસ્ત્રાપુર તળાવ નજીક પણ લોકોએ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. એટલે બધી જ જગ્યાએ માત્ર વિસ્તારોના નામ બદલાશે, પરંતુ સ્થિતિ સૌ કોઈની એક હતી. ઠેર ઠેર માત્ર ને માત્ર જોવા મળી તો એ હાલાકી હતી.